નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ગરિમા સંજય દુબે લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ ઔર ક્યા. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ઔર ક્યા. નવી નવેલી વિવાહિતા ચંપા ગામ છોડીને શહેર જઈ રહી હતી. ખુલ્લા આંગણાવાળું ઘર, થોડી ખેડવા લાયક જમીન, બધું જ પાછળ છોડીને ઇન્દોર સ્થાયી થવાનું રમેશે નક્કી કરી લીધું. ત્યારથી ચંપા મનમાં એટલી તો ઉત્સાહિત હતી કે ના પૂછો ને વાત. ઇન્દોર વિશે ઘણું જાણી લીધું હતું, એટલે રસ્તામાંય વિચારતી રહી કે ઇન્દોર જઈને રહેશે, હરશે ફરશે અને પછી ગામ જઈને વટ મારશે. ઇન્દોર સુધી પહોંચી ત્યાં સુધી રસ્તામાં આવતા બહુમાળી મકાનો, શહેરની જાહો જલાલી જોઈને એની આંખો ફાટીને ફાટી રહી ગઈ. બાકી હતું તો અડધું શરીર ઉઘાડું દેખાય એવા કપડાં પહેરીને ફરતી છોકરીઓ, સરસરાટ ગાડી ચલાવતી યુવતી અને મહિલાઓને જોઈને અત્યંત અચંબિત થઈ ગઈ. હું દેખો તો શહેર કી લુગાઈ કેસે કપડોં મેં ઘૂમ રહી હૈ. આજુબાજુમાં કોઈને સંભળાય નહીં એ માટે સાડલાનો પાલો મોં આડો રાખીને રમેશના કાન પાસે જઈને ફૂસફુસાતા અવાજે બોલી, હા મેરી ભોલી ચંપા, ये तो कुछ भी नहीं, आगे आगे देख क्या देखने को मिलेगा. રમેશને ચંપાના ભોળપણ પર વહાલ આવતું હતું. ડેપો પર બસ ઊભી રહી. રમેશે ગણી ગણીને એમની પેટીઓ અને પોટલીઓ ઉતારી ને શહેર જતી બસની રાહ જોતા બંને ઊભા રહ્યા. બસની રાહ જોતા જોતા ચંપા વિચારોમાં ગરકાવ થઈ. कैसा होएगो मेरा घर, कैसा होएगो आंगन. अरे कंवारे आदमी का घर थोड़ी न घर होता है. घर तो वो जाकर ही सजाएंगी, लिपी पोती करके साफ करेगी. तुलसी का गमला तो बराबर आंगन के बीच में रखकर यहाँ वहाँ के गमले उसके आसपास रखेगी. देवघर सजा के म्हारे देव को भी अच्छे से बिठाऊंगी. रसोई में भी सब बिखरो पड़े होएगा, जाकर सभी सही से लगाऊंगी. ઘેર પહોંચતા સુધીમાં ચંપાએ કંઈ કેટલાય રંગીન સપના જોઈ લીધા, પણ બસમાંથી ઉતરીને થોડું આગળ ચાલીને ગયા પછી રમેશે જે બતાવ્યું એ એના સપનાનું ઘર નહોતું. બહુમાળી મકાનનું બાંધકામ ચાલતું હતું. એમાંથી વધારાની ઈંટો ગોઠવી સિમેન્ટ કપચીનો હાથ મારીને સહેજ ટકી જાય એવી ચાર દિવાલો માથે તાડપત્રી ઢાંકેલી ઝૂંપડી જેવું ઘર જોઈને ચંપાનું મોં પડી ગયું. ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. કઈ હોવત મુંહ ઇતના કાલા ક્યોં? અરે મજદૂરોં કે ઘર વૈસે ही જ હોવત હૈ મેરી રાની. નહાવું, ધોવું, ખાવું, સૂવું બધું આ એક ખોલીમાં જ. ખાલી કુદરતી હાજત માટે નિર્માણ થઈ રહેલી ઇમારતની પાછળ જગ્યા શોધી લેવી પડતી. ચંપાને સમજણ નહોતી પડતી કે કેમ કરીને એ અહીં ગોઠવાશે, પણ પછી ધીમે ધીમે આદત થતી ગઈ.
મજૂરીમાંથી રમેશે સારી બચત કરી હતી અને હવે તો બચતને સાચવવાવાળી આવી ગઈ હતી. રમેશ ખૂબ ઝડપથી બે પાંદડે થવા માંડ્યો. બચતમાંથી એક જૂની મોટરસાયકલ લઈ આવ્યો. સાંજ પડે એની રાણીને ઇન્દોર બતાવવા નીકળી પડતો. ચંપાએ સાંભળી ન હોય એવી અવનવી વાનગી ખવડાવતો, ક્યારેક સિનેમા જોવા લઈ જતો. બંને મજાથી હર્યા ફર્યા, સીધું સામાન લાવ્યા. એમાં ચાર મહિના ક્યાંય નીકળી ગયા. ધીમે ધીમે નાનું black and white T V, electrical સગડી વસાવી લીધા. હવે ચંપા આ જીવનથી ખુશ હતી. એણે સપનામાં જોયું હતું એમ પોતાનું ઘર ગોઠવી દીધું. એક વાત ચંપા માટે સારી હતી કે રમેશને કોઈ ખોટી લત નહોતી. આસપાસના દારૂ પીને છાકટા થયેલા મજૂરો પોતાની પત્નીને જે રીતે મારતા એ જોઈને ચંપા ડઘાઈ જતી. મેં તો મેરી ઘરારી કો ફૂલ કી ડાલી સે ભી ના મારું. સાંભળીને ચંપા પોસાઈ જતી. જરૂર જેટલા જ ખર્ચા, દર મહિને બચતની રકમ અલગ મૂકવાની ચંપાની ટેવને લીધે અન્ય મજૂરો કરતાં રમેશની ગૃહસ્થી વધુ આરામદાયી હતી. ઇમારતનું કામ જેમ જેમ આગળ વધતું એમ ચંપાના સપના વધુ રંગીન બનતા. યહાં મારો મારો દેવ रहेગો, યહાં મેરા સોને કા કમરા, યહાં મેં રસોઈ બનાઉંગી. રમેશ હસી પડતો. <laughs> અરે પગલી, वो तो बड़े लोगों का घर है, उसमें बड़े घर वाले खास आदमी को बुला के सब सजाएंगे। मारो थारो घर जैसे थोड़ी न है कि मन में जो आया वही रख दिया। ચારેક મહિના પસાર થયા ને આવી ચોમાસાની ઋતુ. ચંપા રમેશને ઇમારતની પછી તે સામાન ખસેડવો પડ્યો. ચંપાએ ત્યાં ગણપતિ બેસાડી પૂજા અર્ચના કરીને જાણે વિધિવત ગૃહ પ્રવેશ કર્યો. આજે પહેલીવાર રમેશ એની પર અકળાયો.
ये तेरा घर थोड़ा ही है कि ये सब लालन पालन कर रही हो. आज नहीं तो कल हमें यहां से निकलना पड़ेगा. चंपा हंसी पड़ी. भले थोड़े दिन के लिए पर कहलाएगा तो अपना घर. मेरी बाई को हरदम कहती, नए थानक में पूजा पाठ करवाया तो प्रभु जी बरकत देते हैं. રમેશને થયું, એમ કરીને ચંપા ખુશ રહેતી હોય તો ભલે. ચંપા આ નવી ખોલીમાં રાણી પાઠમાં આવી ગઈ. બીજા મજૂરોની પત્નીઓને ટીવી જોવા બોલાવીને ચા પીવડાવતી. આજ સુધી જેમ વિચાર્યું હતું એમ ગામ જાય ત્યાં સુધી અહીં પોતાનો વટ જમાવી દીધો. બીજા ત્રણ મહિના પછી બહુમાળી મકાન તૈયાર થયું. સૌને ઉચાળા ભરવાનો આદેશ મળી ગયો. ચંપાને જાણે કે કોઈએ એનું પોતાનું ઘર ખાલી કરવાનો હુકમ આપ્યો હોય એમ ભારે હૃદયે અને રોતી સુરતે સામાન સમેટવા માંડ્યો. ચંપાની ઉદાસી જોઈને રમેશે એને સ્નેહથી સમજાવ્યું, અરે ચંપા, थारे आने से पहले जो भी था सिर्फ मकान था. तू आई तो घर बना. ईंट गारा को मिला के कोई भी मकान बना ही सकत है, पर घर तो वो मकान में रहने वालों से बनता है जो तूने बनायो. तेरा साथ है तो खुले आसमान के नीचे भी घर बन ही जाएगो. और वैसे गांव में तो हमारा घर है ही, यहाँ तो हम काम करने के वास्ते रहत है. फिर बुढ़ापे में क्या करेंगा? खेती करेंगा. जैसे थारा ने मारा माँ बापू अपने छोरा छोरी को शहर में बेच के शांति से रहत है, वैसे ही रवांगा. ચંપા ખિલ ખિલ કરતી હસી પડી. હું તો તું તો वो टीवी का हीरो जैसे बोलता है ना, घुमाऊंगा फिरांगा ऐश करेंगा और क्या, वैसा ही बोल दिया.
લોગા તો સારે જીવન એક હી મકાન મેં રહે, હમારા નસીબ તો દેખો, રાજા રાની કે જૈસે હર સાલ નયા ઘર મેં રવાંગા, ઔર ક્યા? ચંપાને ખુશ જોઈને રમેશ પણ ખીલી ઉઠ્યો. ઔર ક્યા? બોલીને બંને હસી પડ્યા. ચંપા અને રમેશના પ્રસન્ન ખિલખિલાટ હાસ્યથી ખોલી જેવું ઘર ગાજી ઉઠ્યું. ભાવાનુવાદ રાજુલ કૌશિક.